જય જવાન જય કિસાન, Sk Kishan Help ચેનલમાં બધા khedut મિત્રોનું સ્વાગત કરું છું. khedut મિત્રો, હમણાં છે ને નારિયેળીનું વાવેતર એટલે ખૂબ જ ટૂંકમાં વાવેતર ચાલુ થઈ ગયું છે અને આપણે એને મનમાં એક શંકા જાય કે આપણે વાનફેર રોપ વાવવો જોઈએ, ટીડી વાવવો જોઈએ કે પછી લોટણ વાવવો જોઈએ. અને આપણે વાનફેર વાવવો હોય તો કઈ રીતના એની ખાતરી કરાય કે આ રોપ ખરેખર સો ટકા વાનફેર છે. બાકી હમણાં ઘણાય રોપો એવા હોય કે એમાં છે ને તમે ટૂંકમાં વાવો પછી ખબર પડે કે આ રોપ ટૂંકમાં છે ને વાનફેર નથી, તો તમારા પૈસા પણ જશે અને રોપ પણ જશે ને તમારે ખેતર પાંચ વર્ષ જે મહેનત કરીને બધી વસ્તુ જશે. તો આજે તમને એવા વ્યક્તિને મળે છે જે રોપ બનાવે છે, તમને છે ને સો ટકા જાણકારી મળશે કે ખરેખર આ છે ને રોપ વાનફેર સો ટકા છે, તો કઈ રીતના બનાવવાનો હોય એ બધી પ્રોસેસ તમને છે ને આ વિડીયોમાં જોવા મળશે. તો તમને પાસે બોટો દેખાતો છે ને આ ફાર્મ હાઉસ તમને દેખાતો છે, આમાં તમને સોએ સો ટકા તમને છે ને વાનફેર રોપ બનાવવામાં આવે છે. તો એનો ફૂલ વિડીયો છે ને આજે આપણે લઈને આવ્યા છે કે કઈ રીતના આ રોપ ટૂંકમાં બને, કઈ રીતના પાવડર ચડાવવાનો અને કયા રોપમાંથી આ રોપ બને છે એની સંપૂર્ણ માહિતી છે ને આજે આપણા ભાવેશભાઈ આપવાના છે. તો હાલો આપણે શરૂઆત કરીએ કે કઈ રીતના પહેલાં તો રોપ બનાવવો જોઈએ.
તો ફેમિલી, જેમ સતીશભાઈ વાત કરી, મારું નામ છે ભાવેશ સોલંકી ને આપણે અત્યારે પહોંચી ગયા છીએ નારિયેળીના બગીચાની અંદર. હવે નારિયેળીમાં ઉપર ચડીને હું તમને એ ટુ ઝેડ સમજાવું કે રોપની શરૂઆત કેવી રીતના ડીટીની શરૂઆત થતી. ચાલો આપણે જઈએ ઉપર.
તો અત્યારે ભાવેશભાઈને બંને ભાવેશભાઈ નારિયેળ ઉપર છે અને આ જે તમને પોટો દેખાય ને એ છે લોટણનો. હવે ભાવેશભાઈ, આમાં કઈ રીતના ટૂંકમાં રોપ બનાવવાનો હોય એનો?
જો સતીશભાઈ, રોપ અત્યારે ડીટી વાનફેરનો લોટણમાંથી જ બનાવવામાં આવે, બરાબર? એ કોઈ બીજી કોઈ વેરાયટીમાંથી કે કોઈ જાતમાંથી બનતો નથી. એટલે પહેલાં સૌપ્રથમ આ પોટો ફાટે ને એટલે સિક્રેશનમાં જે ના આવ્યા હોય ને, જો નીચે તમે જોશો ને હજી સિક્રેશનમાં નથી આવ્યા, બરાબર? એ પહેલાં છે ને આ બધા અમારે આપણે કટ કરીને કાપી નાખવાના રહે, એટલે જેથી કરીને એમાંથી છે ને લોટણનો પાવડર જે ખરે ને એ સિક્રેશનમાં આવી જાય તો આ લોટણનો પાવડર અડે તો તો એ લોટણ જ થવાની છે.
હા, લોટણ જ થવાનું છે. હા,
એટલે એ ના થાય એ પહેલાં આપણે કટ કરી નાખવાના. હવે હું આને છે ને ગ્રો કવર પહેરાવી દી આખે આખું, જેથી કરીને મધમાખી બીજી મધમાખી બીજી ગમે ત્યાં બેસી ને અહીંયા પાછી બેસે તો એ પાછું લોટણ જ થવાનું છે.
હમ ટૂંકમાં નારિયેળની જે આ પોઈન્ટ હોય, આ પોઈન્ટ એ જ મેન વસ્તુ હોય ને એનો.
તો હવે હું ફટાફટ ગ્રો કવર પહેરાવી દઉં. હા હા, અહીંયા જ્યારે સિક્રેશનમાં જો ગુંદ આવે છે, અહીંયા મુખ આનું ખુલશે, બરાબર?
હા,
મુખ ખુલશે ને એટલે સમજો આ ત્રણથી ચાર દિવસ પછી હવે આનું મુખ ખુલશે. પછી અત્યારે મારી મેરે જો આ દેશીનો આપણે સારી એવી દેશી નારિયેળનો પાવડર લીધો હોય છે, બરાબર? આ એ હવે સિક્રેશનમાં આવશે એટલે હું ઓછામાં ઓછો દસથી આઠથી દસ દિવસ જ્યાં સુધી સિક્રેશનમાં રહેશે ને ત્યાં સુધી હું આ પાવડર અડાડીશ, જ્યાં સુધી આવું લાલ ના થઈ જાય ને ત્યાં નીચે, સમજે?
બરાબર. હા, ટૂંકમાં એ પાવડર લઈને આ નારિયેળ નીચે આ પોઈન્ટ હોય એનો ત્યાં ટચ કરી દેવાનો.
એને પોઈન્ટ વહીને અડાડવાનો. એટલે હવે પછીની પ્રક્રિયા પછી આગળ આપણે તમને સમજાવું.
તો ભાવેશભાઈ, આ લૂમ જે આપણે છે આ ટૂંકમાં લોટણની પાવડરવાળી, એ આપણે કેટલો સમય પકાવવા દેવાની હોય?
હા, આ ઓછામાં ઓછો દસથી અગિયાર મહિના રહીને સતીશભાઈ, ત્યાર પછી આ નારિયેળ પાકે અને પછી આપણે ખેરવાનું હોય.
બરાબર.
એ કેવી રીતના છે ને કેમ પાકે ને કેમ વાવવાનું કે ક્યારે છોડવો ઉગે ને એ બધી આપણે ઘરે જઈને માહિતી આપું.
આ તમે જોઈ શકતા હો, દેખાય આ તમને પાકેલા નારિયેળ. આની ટૂંકમાં છે ને દસ અગિયાર મહિના રહેવા દેવાની એવી રીતના ને.
દસ અગિયાર મહિના રહે ને ત્યાર પછી ફોરું એકદમ પાકી ગલ થઈ જાય. એ કેવી રીતના પાકે ને શું હોય ને એ પણ તમને આડી ડેમો બતાવું.
હા, એ આપણે ઘરે પડ્યા નારિયેળ.
હા હા,
તો આનો ડેમો છે ને, હાલો પહેલાં આપણે ઘરે જઈ નારિયેળ ઉપરથી ઉતરીએ.
હવે ભાવેશભાઈ, આનંદ આ પાણીને ખખડે એ આ ટૂંકમાં કઈ રીતના વાવવાનું સુકાઈ જાય પછી કે
હા હા, તો જો મેં તમને વાત કરી હતી ને કે આપણે જે હમણાં આપણા બધા ખેડૂત મિત્રોને બતાવ્યું કે ભાઈ દસ મહિના રહે પછી છે ને પાકીને આવું થઈ જાય સતીશભાઈ.
આ ટાઈપ ટૂંકમાં ફોરું છે એકદમ હાવ.
હા આઠ, હા કેમ કે આમ વેટમાં ફોરું થઈ જાય એટલે આપણે ખબર પડી એક પાકે ન.
હા હા હાવ
જો હવે આમાં આમ ખખડે, સમજ્યા?
પાણી ખખડે. હા
એટલે આ ખખડે ને એટલે આપણે સમજી લેવાનું કે હવે આને વાવવાનો સમય આવી ગયો છે. અત્યારે જો મારી પાસે ઓલરેડી એક આખો ઢગલો તૈયાર છે, બરાબર? તો મારે એને હવે બસ પાંચ દસ દિવસની અંદરમાં આ બધા આપણે વાવી દેવાના છે નારે. એકદમ વેટમાં ફોરું ને આવું કાળું થઈ જાય ને આ તમે જ્યારે નારળીમાં આઠ દસ મહિના રહેવા દો ને એટલે પાકે ને એટલે વાહણો અડાડો ને એટલે એટલે ખરી જાય, સમજ્યા?
હા ખરી. પછી ટૂંકમાં આ છે આને રહેવા દેવાનું કે ખેરવું પડે?
નહીં, એને એને આ ડીટલી આવી રીતના બધાને પાડી નાખવાની, કેમ કે જે કૂટો છે એ અહીંયાથી જ ફૂટવાનો છે, બરાબર?
અહીંયાથી નીકળવું. હમ
અને હવે આપણે કેવી રીતના અમે વાવીએ છીએ અને કેવી રીતના કેટલા સમયમાં છોડ ઉગે છે એના વિશે પણ તમને બધી માહિતી આપું.
ટૂંકમાં આ નારિયેળ છે ને ધૂળમાં દાટવાના છે અને આ કઈ રીતના ટૂંકમાં દાટવાના, બાકી ઘણા તો આમે દાટી દે, એને ખબર ન હોય ને ખરેખર નીકળે અહીંયાથી કૂટો.
હા હા, ઉથમાં તો એ કૂટો, હા કૂટો નીકળે અહીંયાથી.
આ છે ને ટૂંકમાં લોટણ જે આપણે પકવેલા હતા ને લીંબુ, એમાંથી જ આ ખરેલા નારિયેળ છે.
હા,
ને હવે કઈ રીતના વાવેતરની પ્રોસેસ છે ને એ આપણે આગળ જોઈએ.
મેં સતીશભાઈ બીજી વાત કરું, કોઈ પણ ખેડૂત મિત્રોને આપણે એવું નથી કે આપણે ત્યાં આવે રોપ લે તો જ આપણે માહિતી આપીએ, બરાબર?
બરોબર,
આપણે કોઈને પણ કાંઈ પણ માહિતી જોતી હોય રોપ વિશે કે કયા સમયગાળામાં વાવવો જોઈએ, કઈ નારળી વાવવી જોઈએ, જમીન એને અનુકૂળ છે કે નહીં નારળીને, તો તમામે તમામ માહિતી આપણે આપશું, બરાબર? ખાલી કોન્ટેક કરજો. જો અહીંયા બંને નંબર પણ આપેલા છે અને ડિસ્ક્રિપ્શનમાં તમે નંબર પણ એડ કરી દેજો, બરાબર?
આપેલા છે નંબર. હા,
કોઈ પણ નારિયેળ વિશે કોઈ પણ પ્રશ્ન ગમે ત્યારે હોય ને સતીશભાઈ, તો એની ટાઈમ અમારો કોન્ટેક કરજો, અમે તમને ગમે ત્યારે નારિયેળ વિશે માહિતી આપીશું.
કોઈને ઓર્ડર લખાવવો હોય તો પણ ખાતરી બંધ તમે લખાવી શકો.
હા, અને એની ટાઈમ ગમે ત્યારે તમારે ઓર્ડર આપવો હોય અથવા અમારે ફાર્મ હાઉસની વિઝિટ કરે, હરસિદ્ધિ ફાર્મ હાઉસ, બરાબર? અને અમને મોબાઈલ નંબરથી કોન્ટેક્ટ કરો એટલે અમે બધી માહિતી આપીશું નારેડી વિશે, કેમ કે આપણે વિષય જ નારેડીનો છે.
કેમ કે જો ખેડૂત મિત્રોને આ ટૂંકમાં મહેનત કેવી ત્રણ ચાર વર્ષની, એમાં તમે નબળા રોપ આડાવરા રોપ નાખી દો, તમારે ત્રણ ચાર વર્ષની મહેનત ફેલ ગઈ.
સો ટકા
દસ મિનિટનો ટાઈમ કાઢીને તમે છે ને એક સારો ટૂંકમાં રોપ બનાવતો હોય અહીંયા તમે વિઝિટ કરો ને તો તમને સો ટકા ફાયદો મળે. કારણ કે તમે બીજા રોપો તમને આડાવરા નાખી દેહો તો ત્રણથી ચાર વર્ષ પછી ખબર પડશે કે આ વસ્તુ ભૂલ થઈ ગઈ, ત્યાં થઈ જાય મોડું.
સેમ સેમ તમે સારી એક વાત કરી સતીશભાઈ કે અત્યારે આ સમય પ્રમાણે તમે રોપ લેવા જાઓ તો ખાતરી બંધ પાંચસો રૂપિયા પૂરા દવીને અમે વાંધો નથી, દેવાવાળા એમ કે અમે છસો આપી દઈએ, પણ રોપ સો સો ટકા ખાતરી બંધ અમારે જોઈએ છે.
ખાતરી બંધ લેવું પડે. હા
તો એના માટે એકવાર અવશ્ય અમારી ફાર્મ હાઉસની મુલાકાત કરો. બાકી સળ ચારથી પાંચ વર્ષ તમને ખબર પડે છે કે આ ડીટી નીકળી નથી અને ચાર પાંચ વર્ષ ખેડૂતના બરબાદ થઈ જાય તો આપણે સમજી શકીએ સતીશભાઈ.
હા સો ટકા. અત્યારે આપણે છે ને જે નારિયેળ વાવવાની જે જગ્યા હોય ને ટૂંકમાં એક ડૂમ હોય, એની અંદર આપણે પહોંચી ગયા છે. નારિયેળ કેવી રીતના વાવવું જોઈએ, કેવી રીતના નીકાળવું જોઈએ, સંપૂર્ણ માહિતી આપશે આપણા ભાવેશભાઈ.
તો સતીશભાઈ હવે આપણે જે મેં છે ને આવા બે ડૂમ બનાવ્યા છે, એક જો ઓલી બાજુ છે ને એક આ બાજુ છે.
હા, અને એક આ બાજુ.
કેમ કે આ બનાવવાનું રીઝન તો એ છે કે ભાઈ ફરતી કોલ આવી રીતના ના મારો તો પછી ભૂંડડા નાન તેન આવે તો આ પાંચસો રૂપિયાનો એક છોડવો છે, બરાબર? ને આ કાઢી નાખે તો આપણે કેટલું નુકસાન થાય.
હા
હવે જો આ છોડવા મેં તમને જે વાત કરી હતી આપણે સૌપ્રથમ કે ભાઈ કેવી રીતના આપણે શરૂ પોટો ફાટે ત્યાંથી લઈને દસ મહિના સુધી રહેવા દો, પછી નારિયેળ પાકે, નારિયેળ પાકે પછી મેં તમને માહિતી આપી કે ઓછામાં ઓછું વીસ પચીસ દિવસ કે ત્રીસ દિવસ રહો એટલે એકદમ ફોરું થઈ જાય.
પછી એને આવી રીતના એક લાઇનમાં અમે વાવેતર કરીએ છીએ. ને ઓછામાં ઓછો સમજો કે I think આ તો છે ને અઢી ત્રણ મહિના તમે રહેવા દો ને ત્યારે એવડા છોડવા થાય છે, બરાબર.
અને
ત્રણ ચાર મહિના તો મિનિમમ તમારે રાહ જોવી જ પડે, સુકાઈ જાય, આમ પાણી હલકું થઈ જાય.
બરાબર,
અમુક હોય તો વહેલા એવું કે નાના મોટા એવું હોય, એક હારે જ વાવેતર છે. પણ જો એવું થતું હોય કે આ થોડોક નાનો રહી ગયો તો થોડોક મોટો થઈ ગયો, બરાબર.
તો આમ મોટો થઈ જાય. ને આમાં ઘણા ટૂંકમાં એવું હોય તો ઘણા એમ કે આખા આખા છોડવા ઉગી જાય, તો એમાં ઘણા ન પણ ઉગે,
હા હા, મેન જો હવે તમે વાત કરી કે જો ભાઈ અમારા ખેડૂત લોકોને કેવું થાય, આ નારિયેળ અમે જ્યારથી તમને ફોટો ફાટો ત્યારથી લઈને આને એવડું હાઈસું અમીય હોય ને અત્યારે એટલું વાવ્યું હોય ને હવે જ્યારે કાઢીએ ત્યારે જો આવી નુકસાની પણ ભોગવવી પડે, બરાબર.
ઉગેલા ઘણા નથી. હા
હું ઘણે ન ઉગે. બાકી જો હવે તમને આ છોડની વાત કરું તો આ બધી ડીટીના છોડ છે ને આપણે એક આમાંથી છોડ કાઢીએ, આના અંદર મૂળિયા હોઈ ગયા હોય, જો મૂળિયા ફૂટી ગયા હોય દેખા.
હા બરાબર.
ને જો આ આપણે છોડવો છે ભાઈ ડીટી વાનફેરનો છોડવો, બરાબર. ને આપણે ઘણાને અત્યારે એવું મનમાં હોય કે આ ભૂખરી, સમજ્યા, આ લાઈન ભૂખરી આપણે એવું હોય કે ભાઈ આ ભૂખરી કે ભાઈ ભૂખરો એકદમ કે ભૂખરી આપણે જોઈએ, પણ હંમેશા ને એકદમ થોડોક લીલો જ પડતો પણ પોટ મારે, કેમ કે લીલી વાનફેર તમે સાંભળ્યું હોય તો નામ, તો લીલી વાનફેરમાં પણ બહુ સારી આવક આવે છે.
હા, ટૂંકમાં લાઈન આપેલ ના. હા
હવે આપણે આ વાવી દઈએ પછી અઢીથી ત્રણ વર્ષે આમાં પોટો તો ફાટી જ જાય, પછી ઓછામાં ઓછા સાડા ચાર વર્ષ જેવું થાય ને પછી ત્યાં આમાં સારી એવી ત્રોપો બાંધી અને સારા એવા આવરણ ચાલુ થાય, કેમ કે પુખ્ત વયની ના થાય ને સતીશભાઈ ત્યાં સુધી ખરો તો રહેવાનો જ છે, બરાબર.
બરોબર. હમ
હવે આપણે આ નારેડી આવક કેવી આવે, ત્રોપા કેવા થાય આપણી વાનફેરની અંદર, એ પણ આપણે જોવાના છે.
રિઝલ્ટ ટૂંકમાં તમને બતાવીશું.
હા, રિઝલ્ટ પણ જોવાનું છે, બરાબર.
આ ટૂંકમાં છે ને આ આ તમને ભૂખરી પડતી દેખાય.
હા
આ ભાવેશભાઈ પૈસા એક લીલી નારિયેળી બનાવી ગઈ છે, લીલી વાનફેર ઓરિજિનલ ઘરની જ,
હા, આપણે ઘરની જ છે જો, એ જો તમે આ લીલી વાનફેર,
આ ઓરિજિનલ લીલી વાનફેર ટૂંકમાં. અને આમાં બે ત્રણ પ્રશ્નો બનતા હોય ભાવેશભાઈ કે હા આમાંથી ટૂંકમાં
આ આ બાજુ એક લૂમ છે જરી તમે જો, બીજી બાજુ જો, ઓલી બાજુ આખે આખી લૂમ આવી.
કાપી પણ ગયા આમાંથી, એટલે ટૂંકમાં ફાલ તમને ઓછો દેખાય.
હા,
ને આમાં ઘણા પ્રશ્નો બનતા હોય કે ભાઈ અમારે લીલી વાનફેર લેવી, તો ટૂંકમાં લીલી વાનફેરમાં એક પ્રશ્ન થાય કે ટૂંકમાં એ તમને ગોતવામાં તકલીફ પડે, ઓળખી ના શકીએ.
ઓળખી ના શકો તમને, બરાબર. પણ અમે લીલો પરાગ એ માટે મારે કે અત્યારે સતીશભાઈ માર્કેટની અંદરમાં લાલ નારિયેળ કરતા છે ને લીલા માર્ક લીલા નારિયેળની માંગ વધારે છે, સમજ્યા, એટલે આપણે લીલો પેપર વધારે કરીએ છીએ.
લીલું નારિયેળ વધારે સો ટકા. એ ટૂંકમાં પછી લીલી નારિયેળમાં કોક કદાચ લોટે નીકળી શકે, કેમ કે એમાં આપણે ઓળખી ન શકતા.
હા જો, હા હા, સો એ સો ટકા ગેરંટી છે જ આપણી પાસે.
બાકી તમે જો આ નારિયેળી તમે લ્યો ને તો એ તમને સો ટકા ગેરંટી જ મળે એમાં,
અને આપણી પાસે તો ગમે ત્યારે એની ટાઈમ આવો ભાઈ, સાચી માહિતી આપવામાં જ આવશે.
સો સો ટકા ભાઈ. હવે આપણે આ નારિયેળીનું રિઝલ્ટ જોવાનું છે કે આ નારિયેળી મોટી થઈને આનામાં લીંબુ કેવી આવે નહીં. હાલો તો આપણે રિઝલ્ટ ટૂંકમાં તમને લાઈવ લાઈવ બતાવી દઈએ.
હા
તો આપણે પહોંચી ગયા છે એવા બગીચાની અંદર જેમાં છે ને વાનફેર રોપ ટૂંકમાં તૈયાર થઈ ગયો છે ને આવવાનું ટૂંકમાં ચાલુ થઈ ગયું છે નારિયેળ. તો અત્યારે જો આપણે ભાવેશભાઈને અહીંયા બગીચામાં છે. ભાવેશભાઈ, આ નારિયેળ આપણે કેટલા વર્ષની છે?
હા સતીશભાઈ, આ નારિયેળીની વાત કરું ને તો ચાર વર્ષ ઉપર, સાડા ચાર પાંચ વર્ષ તમારે સમજી લેવાનું, બરાબર.
ચાર વર્ષ. બરોબર
અને આ ભૂગરી જે આપણે ડીટી વાનફેર આપણે જે આપણે અટણા સુધી જે માહિતી આપતો હતો એ જ નારેડી છે, બરાબર. આ સાડા ચાર પાંચ વર્ષની થાય ને એટલે આમાં લીંબુ જોવું તમે કેટલા કેટલા નાળા.
બરોબર. આમાં આમાંથી લીંબુ ઓલરેડી બે ત્રણ કપાઈ ગઈ છે, તમને જો અહીંયા દેખાતી છે, જો આ બધું
હા હા, એ તો અહીંથી જો કપાઈ ગયેલ છે ને આ હમણાં થોડાક દિવસમાં હવે કપાઈ જાય ને ભાઈ.
કપાઈ જશે.
જો ટેકાની બહુ ધ્યાન રાખવી પડે આમાં ખેડૂત લોકોને. બાકી આ લૂમ તમે વિચાર કરો કે અંદાજે તમે આમ વિચારો સતીશભાઈ કે કેટલા ત્રોપા હશે આમાં.
જો જોરદાર ફરતી ટૂંકમાં લીંબુ આવી છે.
આ આ બાજુ પણ એક પોટો આવ્યો છે, એમાં પણ તમે જો, બરાબર.
આ આ ક્યારે થઈ શકે છે ભાઈ? સારી એવી તમે ડીટી બનાવો, સારી મેન વસ્તુ કઈ છે, તમે લોટણ રોપ તો અત્યારે ઘણા બધા બનાવે છે સતીશભાઈ, પણ મેન જે દેશી નારિયેળનો જે આપણે પરાગ લઈ આવીએ છીએ ને, એ જે નારિયેળી છે ને દેશી નારિયેળી, એનો બાપ છે, આ લોટણ છે એની માં છે.
હા હા, સો ટકા ભાઈ. હા
તો સારો એવું તમે મસ્ત મજાનો બિયારણ ટૂંકમાં આપણે લેવા જાય તો આપણે નથી કે ભાઈ સારું બિયારણ આપજો આપણે, તો સારો એવો પાવડર લઈ આવવો પડે, ત્યારે જ આનું આવરણ આવું થાય ને ત્યારે આનું આવું થડ આવું બંધાય ને આવી લૂમ આવે.
બરોબર. હા,
અને હવે આપણે
એ ટૂંકમાં એમાં જે પાવડર આવે એ ટૂંકમાં આપણે દેશી નારિયેળીનું લેવાનું, એકદમ દેશી.
દેશી, એકદમ દેશી દેશી.
સો હા
આપણે શરૂઆતમાં મેં જે ડાયબલીમાં મારી મેર નહોતો, અને એ પાવડર વિશે પણ તમને માહિતી કહી દઉં કે હું છે ને બેથી ત્રણ દિવસે એ પોટો છે ને બદલાવી જ નાખવાનો, ભલે પાવડર રહે, બાકી છે ને એના જે બેક્ટેરિયા અંદર હોય ને, અને અત્યારે તો હવે શિયાળો ઠંડી છે વાંધો ને, બાકી ઉનાળામાં ગમે એમાં એને થોડો થોડો લઈ આવવાનો, જેટલો આપણે ઉપયોગ કરવો એટલો, ને બાકીનો કાચની બોટલની અંદર આપણે ફ્રીજમાં મૂકી દેવાનો.
બરોબર. બાકી જેના ટૂંકમાં તત્વો હોય એ બધે ડેટ થઈ જાય, મરી જાય ટૂંકમાં.
ને બેક્ટેરિયા, હા, તત્વો હોય ને બેક્ટેરિયા બધી મરી જાય તો પાછું એનું સારું એવું આપણે મળે નહીં, આવરણ ના મળે.
બરોબર. ને આ નારિયેળી છે ને આપણે જે ભૂખરી ભૂખરી ટૂંકમાં કહીએ ને, ટૂંકમાં એકદમ લીલી ને ટૂંકમાં યુનિક કલરની છે. હવે આપણે લીલી નારિયેળી ટૂંકમાં બતાવવાના, એ પણ આ સાઈડ છે.
હવે તમને લીલી પર બતાવી દઉં કે ભાઈ લીલી વાનફેર ને ભૂગરી વાનફેર એ પણ જો, તો હવે તમે અહીં જોવ તો આ લીલી વાનફેર છે, સમજ્યા?
આ છે લીલી વાનફેર ટૂંકમાં સો એ સો ટકા લીલી.
આમાં પણ એવી જ લીંબુ આવે સતીશભાઈ. આમાં જો આ બાજુ બધીમાંથી કપાઈ ગયું,
હા, આમાંથી બે લૂમ અહીંયાથી કાપી, બે લૂમ આ બાજુ, ત્રણથી ચાર, હા ત્રણથી ચાર લીંબુ કપાઈ ગયેલું છે ટૂંકમાં.
ઉપરા ઉપરથી જો આમાંથી કપાઈ ગયું, સમજ્યા?
આ તમે અહીંયા ચાલુ તમે જાઓ ને ત્યાં તમને અંદાજ આવી જાય, લીલો નારિયેળ જોરદાર છે આ પણ. તો આવી રીતના ટૂંકમાં રોપમાં આખી માહિતી આપી ભાવેશભાઈ.
હા, એવું નથી તો બધીમાં આ બધી આપણે એવું નથી બે દેખાડ્યું, અહીં જોઈ લો એમાં, અહીં જોઈ લો એમાં, બધી નારળીઓની અંદરમાં,
હા, બધીમાં જોઈ લો. તો તમે જો મારે આ નારિયેળ જોઈ લો, અહીંયા તમે જોઈ લો, ટોટલી નારિયેળ આગળ છે એમાં તમે જોઈ લો.
બધી નારળીની અંદરમાં છે ને સારી એવી. ને અત્યારે હું તો સતીશભાઈ એમ કહું છું કે ભાઈ ડીટી નારળી વવાય ને વાવેતર તમને ખબર છે કે અત્યારે નારળીનું બહુ, હા હા હા
અમે ભાવેશભાઈ એક તમારી પાસે જાણકારી લેવી હતી કે આ વાનફે નારિયેળ ટૂંકમાં વાવ્યા પછી જાય બહુ, તો એ ન ટૂંકમાં જવા દેવી તો એ કઈ રીતના કરવાનું?
હા જો એના માટે તમારે કાળજી રાખવી પડે. અત્યારે જો મહીનો એક ઉપયોગ છે, એક મુંડાનો આવી જતો હોય, પછી સૂકો રોગ આવી જતો હોય, તો તમારે છે ને પોટી સુકાઈ જાય એટલે ખેંચો એટલે ડ્રગ આવતી રહે. એ નારળી અમુક થતું હોય.
હા
આ આ બગીચો હમણાં જ વાવ્યો છે, પાછળ છે એ, ને એમાં પણ બે ત્રણ નારળી હોઈ ગયું છે.
હા હા
તેના માટે આપણે મોનોકોટો છે એ દવાનો તમારે સાટ રાખવો પડે, બરાબર? બાકી જવાનો થોડોક વધારે પ્રોબ્લેમ.
બરોબર.
ને મુંડો મુંડો સતીશભાઈ ગમે ત્યાં આવે ને તો તો આવકવાળી એવડી નારળી છે ને તો એ હોઈ જાય, બરાબર?
હા, એ તો મોટી નારિયેળીમાં પણ આવે.
ના સૂકો રોગ અંદર છે ને જીવાત નાની નાની ઉતરી જાય છે, એ આપણે છે ને થોડાક દિવસે આટો મારીને આપણે માવજત કરવી પડે.
બરોબર,
અને હા, બીજી એક વાત કહી દઉં કે ભાઈ આ તમારે સારી, હું તો સારો એવો રોપ બનાવીને સતીશભાઈ હું તમને આપી દઉં છું, તમે મારી મેથી રોપ આવ્યા, હું સારો એવો રોપ તમને આપી દઉં છું, પણ તમારે પણ એની માવજત કરવી પડે.
સો સો ટકા ભાઈ
તમે મારી મેરેથી શોરૂમમાંથી નવી ગાડી લઈ આવ્યા ને ટાણીમાં ઓઇલ ના બદલાવો તો શું થાય?
કરવી પડે. હા, એ ફેલ થઈ જ જવાનું છે.
ફેલ થઈ જાય છે.
ટૂંકની અંદર કે આપણે પાણી પાવામાં ટૂંકમાં કાળજી રાખવી પડે. મહી આવે એટલે દવા ખાતર બધું ધ્યાન રાખો તો તમને ટૂંકમાં એનું રિઝલ્ટ મળે.
ખાતર પોતર સો ટકા
બાકી તમે પછી કંઈક ટૂંકમાં મહેનત ન કરો તો રિઝલ્ટ મળવાનું નથી.
એકલું લીધા કરો, હા કે એકલું નારેડી તું આપ્યા કર આપ્યા કર તો કંઈ થવાનું નથી.
તો ભાઈ
સારી માવજત તો કરવી જ પડે, તો જ તમને આવું સારું એવું ફળ મળે.
બરોબર. તો ભાઈ આ રીતના હતી પૂરી માહિતી નારિયેળની અંદર. તો આ માહિતી તમને કેવી લાગી જરાક કોમેન્ટની અંદર સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટમાં કહી દેજો.
અને ભાવેશભાઈની પણ એક ચેનલ છે ભાવેશ જોશના વ્લોગ, એને તમને આઈડી મળી જાય તો એ તમને રોપની એમાં પણ તમને જાણકારી મળશે.
હા, માહિતી આપતા જ હોય છે આપણે.
અને કોન્ટેક્ટ તમારે કરવો હોય તો ચેનલની અંદર થઈ જાય. ઇન્સ્ટાગ્રામની આઈડી પણ સેમ ટુ સેમ છે, તો ખાસ વિઝિટ કરજો. અને તમને આ માહિતી કેવી લાગી તમે કોમેન્ટ કરી દેજો. મળીએ આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન.